દ્વારકાધીશને જય માતાજી. મિત્રો, આજે આપણે થોડીક વાત કરશું વોટર સોલ્યુબલ ખાતર, એટલે કે જે તમે મગફળી હોય, કપાસ હોય, સોયાબીન હોય કે શાકભાજી હોય, અલગ અલગ હરેક પાકની અંદર જે તમે ખાતરનો આપણે પંપ દ્વારા જે છંટકાવ કરીએ છીએ કે જે 19 19 છે, 12 61 છે, 0 52 34 છે, 0 0 50 છે, અને આ આપણા જે ગ્રેડ છે ગવર્મેન્ટ જે વોટર સોલ્યુબલની અંદર આવે છે. આમ તો અત્યારે માર્કેટની અંદર ઘણા બધા બીજા ગ્રેડ આવવા માંડ્યા છે અને 80%, આમ તો મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી હું તમને વાત કરું છું કે 80% બિલ વિનાની વસ્તુ આવે છે. ડુપ્લિકેટ કહીએ તો ડુપ્લિકેટ, જેની અંદર તત્વો ટકાવારી પૂરી હોતી જ નથી, અલગ અલગ ગ્રેડ બનાવતા હોય છે. હવે એ બધું ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ખબર હોતી નથી અને જે સોશિયલ મીડિયાની અંદર બસ એક જ વાત કરવામાં આવે, ઘણા બધા એવા છે કે હું જોતો હોઉં છું કે બસ વોટર સોલ્યુબલનો ઉપયોગ કરો તો કે એટલા દિવસે 0 52 34 મારી દેવાનું, એટલા દિવસે 0 0 50 મારી દેવાનું, એટલા દિવસે 12 61 મારવાનું. હવે ખરેખર મિત્રો વોટર સોલ્યુબલ છે ને એ વસ્તુ શું છે એ હકીકત ઘણાને ખબર જ નથી અને આપણે જેમ આવે એમ બેફામ એનો ઉપયોગ કરવા માંડ્યા છે. અત્યારે ઉપયોગ કરવા માંડ્યા ને એટલે ગુજરાતની, હું બીજે બહારની વાત નથી કરતો, ગુજરાતની વાત કરું છું. ગુજરાતની 80% કંપની એવી છે કે આપણે એને જે આમ તો ખરેખર કહીએ ને તો ઉરિયાનો ભૂકો ભરીને આપે છે. હકીકતમાં ખરેખર એની અંદર 19 19, 0 52 34 કે 0 0 50 હોતું જ નથી અને ગુજરાતની અંદર બધું હાલે છે, બે ફાર્મ બધું હાલે છે. હું તો કાયમી જોતો આવું છું, ખાતરની અંદર તો એવડા મોટા કૌભાંડ થાય છે, એવડું ડુપ્લિકેટ ખાતર આવે માર્કેટની અંદર, કોઈને કોઈની પડી નથી, નથી અધિકારીઓને, નથી સરકારને. એનું કારણ એક જ વસ્તુ છે, ક્યાંક ને ક્યાંક ખિસ્સા ભરાય છે અને એનો ઝુંબેશ પણ આપણે જબરજસ્ત ઉપાડવાનું છે. હવે ઘણા ખેડૂત મિત્રો જે વોટર સોલ્યુબલ ખાતરને સોઈટા છે ને તો એ ક્યાંક ને ક્યાંક તમે પાછા વળી જયો, ક્યાંક ને ક્યાંક સાઈડ ઇફેક્ટ અને નુકસાની ન થાય એનું પણ ખાસ તમારે ધ્યાન રાખવું જોઈએ. કેમ કે વોટર સોલ્યુબલમાં 90% કંપની એવી છે કે ચાઇના સિવાય કોઈ મટીરિયલ વાપરતું જ નથી. જે સારી સારી કંપનીના આવે છે ને, આપણે નામ નથી દેવા કંપનીના, પણ જે સારી સારી સ્ટાન્ડર્ડ કંપની અને ઇન્ટરનેશનલ કંપનીઓ છે ને એ પણ ચાઇનાનું મટીરિયલ લઈને ભરે છે અને ચાઇનાનું મટીરિયલ કેવું આવે તમને ખબર હોય છે. હવે આપણે જે વાત કરીએ છીએ આવી વાત તમને કોઈ નહીં કરે. ખુરશીએ બેઠા બેઠા બધાને અભિપ્રાય આપી દેવો છે, સાચી હકીકત છે કોઈને કેવું નથી. જો જગતનો તાત કહેવાવાળા ઘણા બધા છે, એના ભેગા ઘણા બધા ખેડૂત જોડાયેલા છે, તો એનો બાપ આટો હું ગુજરાતની અંદર 80% ડુપ્લિકેટ દવા અને બિયારણ ને ખાતર ને બધું વેચાય છે તો કાં કોઈ કહેતું નથી. ખુરશીએ બેઠા બેઠા બસ એક જ વસ્તુ છે, બધાને રૂપિયા જોતા છે, રૂપિયા કમાવા છે. અને ખેડૂત છે ને, મારો ખેડૂત એટલો બધો ભોરો છે કે ખેડૂત ક્યાંક ને ક્યાંક છેતરાઈ જાય છે.
તમે 05234 કે 19 19 લઈ આવો અને 180-200 રૂપિયાની આસપાસ કિલો આવે છે. હવે એગ્રોવાળા વેચે છે ને તમને બાકીમાં કદાચ દેતા હોય કે રોકડેથી લેતા હો. હવે 200 રૂપિયાનો કિલો છે, એ 200 રૂપિયાના કિલ્લામાં 50-60 રૂપિયા 70 રૂપિયા એને જડતા હોય, 50-60 રૂપિયા 70 રૂપિયા કંપનીવાળાને જડતા હોય, એનું મેન્ટેનન્સ કાઢતા હોય. હવે 60-70 રૂપિયાનું જનરલમાંથી ટૂંકમાં જથ્થાબંધ આવતું હોય. હવે એમાં ફોસ્ફરસ 0 52 34 એટલે 52% ફોસ્ફરસ ને 34% પોટાશ હોય જ નહીં મિત્રો, કેમ કે એ ભાવમાં પોહાય જ નહીં. અને ચાઇનાનું જ મટીરિયલ આવે છે. કોક સારી કંપની એવી છે કે જે રશિયાનું મટીરિયલને ઇઝરાયલના જે બધે મટીરિયલ બહારથી બીજી સારી વિદેશમાંથી સારી કંપનીના મટીરિયલ આવતા એ બંધ થઈ ગયા છે. અને હવે ચાઇના સિવાય કોઈ પાસે ઉધાર જ નથી અને ચાઇનાનું મફતમાં આવે અને મોજ મોજ કરો, કારણ કે એની અંદર ક્લોરાઇડ જે આવે છે એની અંદર આમ તમે ગણતરી કરો ને તો આમ તો મીઠાનો જ ભાગ હોય મિત્રો ખરેખર. અને જમીનની અંદર તમે જ્યારે છંટકાવ કરતા હો પંપ દ્વારા 50, 60, 70 ગ્રામનું જે પ્રમાણ હોય છે, તમે 100 ગ્રામ અત્યારે આપણે નાખતા હોઈએ છીએ, ક્યારેક તમારે 150 ગ્રામ કે 125 ગ્રામ નાખીને અને સ્પ્રે કરવો, તમને ખબર પડે પાંદડું બહાર નાખશે અને સાઈડ ઇફેક્ટ થતી હોય છે. ખરેખર જો તમે પાયાની અંદર તમે કોઈ પણ ખાતર નાખ્યું હોય ફોસ્ફરસયુક્ત, નાઇટ્રોજન ફોસ્ફરસ એમાં આવતું હોય તો મગફળીને ખરેખર વોટર સોલ્યુબલને મિત્રો ખરેખર જરૂર પડતી જ નથી. આ બધાય આપણને આમ તો હું એમ જ કહું કે ગેરમાર્ગે જ દોરે છે, ગેરમાર્ગે દોર્યા જેવું જ થાય છે કે જે વસ્તુ એને મહત્ત્વની જરૂર હોય છે ને એ વસ્તુ શું છે તો કે ખેતી. કોઈએ તમને એવું જાણ કરી કે તમારા ખેતી તમારી કેવી છે, એ ખેતીની તમારે ખેતી કરવી કેવી, કે એની અંદર તમે બિયારણ હો તો બિયારણની પસંદગી કેવી કરવી, બિયારણની ક્વોલિટી કેવી હોવી જોઈએ. અને પછી કુદરતના હાથમાં છે જે વાતાવરણ છે, વરસાદ છે, આપણે જે આબોહવા છે, આ બધું એના હાથમાં હોય છે. મહેનત કરવી પડે, આપણે હાઈતી હળ હાંકવા પડે, તાણે નીંદવું પડે, આવી બધી વસ્તુનો આપણે ઉપયોગ કરવો પડે. બાકી જેટલા તમે આગળ આગળ ધોઈડા જાવ છો સોશિયલ મીડિયાના હિસાબે, તો ખેડૂતો માટે હું કાયમી ચેતવણી દઉં છું કે ખેડૂતોને કાયમીથી કાયમી નુકસાની છે, નુકસાની છે, નુકસાની છે. એવું ઓછે ખર્ચે વધારે ઉત્પાદન કરવાને બદલે તમે વધારે ખર્ચે ઓછે ઉત્પાદનને તમે જાવ છો, આ 100%ની વાત છે. હવે ઘણા ખેડૂત મિત્રો સોશિયલ મીડિયામાં જોતા હોય છે 4G 5G organic ખાતરના ને એવી બધી જે એટવડાઈઓ આવે છે. હવે એના વિશે એની હકીકત શું છે ને એ બધી હું આગળ વીડિયો મૂકીશ. તો વોટર સોલ્યુબલમાં ખાસ ઘણા ખેડૂત મિત્રો જો તમે 200 રૂપિયાનું કિલો 19 19 લઈ આવતા હો, એની અંદર ઉરિયા જ આવતા હોય, તો મારું એમ કહેવાનું છે 10 વીઘામાં 3 થેલી છાંટતા હો તો 600-700નો એ ખર્ચો કરો, દવા છાંટવાનો ખર્ચો, એના કરતાં 300 રૂપિયાની એક થેલી ઉરિયા લઈને વીઘે 5 કિલો ઉરિયા નાખશો ને તો એનું રિઝલ્ટ તમને વધારે આવશે.
અને બેસ્ટમાં બેસ્ટ વસ્તુ રહે, જો તમે વરસાદનું પ્રમાણ વધારે હોય તો એમોનિયમ સલ્ફેટ જે આવે છે, જેની અંદર નાઇટ્રોજન આવે છે અને સલ્ફર આવે છે, માંડવી મગફળી માટે બેસ્ટમાં બેસ્ટ, સોયાબીન માટે પણ બેસ્ટમાં બેસ્ટ, તેલેબિયા પાક માટે એ વસ્તુ સારામાં સારી છે. આવી વસ્તુનો તમે ઉપયોગ કરો, બરોબર. પછી ઘણા બધા માઇક્રોન્યુટ્રનની વાત કરતા હોય તો માઇક્રોન્યુટ્રન વિશે હું તમને પણ વાત કરી. માઇક્રોન્યુટ્રનને કેવા ખેતરની અંદર, કેવા પાકની અંદર જરૂર પડતી હોય છે, પાકની અંદર શું ઘટે છે એવા લોકોને જરૂર પડે, જનરલ જરૂર નથી પડતી. કારણ કે કુદરતે વાતાવરણ હવામાંથી ને પાણીમાંથી ઘણા બધા પ્રકારના માઇક્રોન્યુટ્રન આપણે એને આપી દીધા છે, જે છોડને જરૂર પડતી હોય એ છોડને મળી જતા હોય છે અને કાંઈક જમીનમાં જે પડ્યા હોય એ મળી જતા હોય છે મિત્રો. એટલે કાંઈ ખોટા ખર્ચા કરવા નહીં અને વગર ખર્ચે ઉત્પાદન કરવું. હા, જે વસ્તુની જરૂર પડે ને એ વસ્તુનો જ તમારો ઉપયોગ કરવો મિત્રો. તો આ ખાસ ધ્યાન રાખજો. વોટર સોલ્યુબલમાં અટાણે ગુજરાતની અંદર હજી કહું છું કે 80% નકલી, બિલ વિનાન્યું અને ડુપ્લિકેટ જ આવે છે. કોક જ સારી કંપની એવી છે કે જે તમને બનાવે ને તમે 80%માં 80% ખેડૂત 80% એવી પ્રોડક્ટો લઈ આવો છો અને ક્યાંક ને ક્યાંક ખેડૂતોને નુકસાની થાય છે. અને જો જે લોકો વોટર સોલ્યુબલને સોઈટા છે, જે સોશિયલ મીડિયાની અંદર કહેવાવાળા, જો ભાઈ તમારામાં તેવડ હોય, બરોબર, તમે હોશિયારીના એવા બધા થતા હો, ખેડૂતને એવી બધી સલાહ દેતા હો, તો માર્કેટની અંદર 80% ડુપ્લિકેટ વસ્તુ બને. ખડની દવા અટાણે માર્કેટની અંદર એટલી બધી ડુપ્લિકેટ આવે છે, ખાતર આવે છે. તમારામાં તેવડ હોય તો એનું ઝુંબેશ ઉપાડો, એ ખેડૂતને સલાહ આપો, એ ખેડૂતને વીડિયો બનાવી અને એ અપલોડ કરો વીડિયો, જેથી કરી ખેડૂતને ખબર પડશે કે આ માર્કેટની અંદર આ ખાતર ડુપ્લિકેટ આવે છે, કે આ દવા ડુપ્લિકેટ આવે છે, કે આ બિલ વિનાની દવા આવે, ખેડૂત શેતી જાય. તમારામાં તેવડ હોય તો આવું કરો, આપણી એ જ સલાહ છે. અને આપણે તો કાયમી માટે કરતા રહેશું. આવા નવા વીડિયો કાયમીથી કાયમી જોતા રહ્યો. જય જવાન, જય કિસાન.